જય સ્વામિનારાયણ. મારે આજે શિક્ષાપત્રીની અંદર લખાયેલા એ શ્લોક તમને વંચાવવા છે, એ શ્લોક તમને સંભળાવવા છે. એ શ્લોકની અંદર શું શું લખ્યું છે અને સ્વામી એ શ્લોકનું શું શું પાલન કરવાનું હોય છે. કેમ કે એવું કહેવાય છે કે સ્વામિનારાયણ ધર્મ માટે કોઈ સર્વશ્રેષ્ઠ કોઈ પુસ્તક હોય, સર્વશ્રેષ્ઠ કોઈ ગ્રંથ હોય તો એ શિક્ષાપત્રી છે. અને આ જ શિક્ષાપત્રીનું પાલન દરેક સ્વામીઓ કરતા હોય છે. પરંતુ કેટલાક લંપટ સ્વામીઓ જે છે તે પોતાની હવસ ભૂલ્યા નથી હજી. એમને ભગવો ધારણ કરી લીધો એટલે એવું માની રહ્યા છે કે હું સ્વામી છું, સ્વામિનારાયણ સંપ્રદાયનો હું સાધુ છું. જેટલા પણ સંપ્રદાયના લોકો અમને પગે લાગે છે અમે એમને આશીર્વાદ આપીએ છીએ, એટલે અમે સ્વામી છીએ. અને અમને વિચરણ કરવા માટે તો અમે વિદેશમાં પણ જઈએ છીએ, અમે યુએઈ જઈએ, અમે અમેરિકા જઈએ, ઓસ્ટ્રેલિયા જઈએ, તમામ દેશોમાં અમે ફરીએ અને આ દેશોની અંદર ફરીને અમે ભારતીય સંસ્કૃતિનો પ્રચાર કરી રહ્યા છીએ. સ્વામી ના નથી પાડતા અમે તમને, તમારે જે દેશની અંદર જવું એ દેશની અંદર તમે જાઓ. હું તો એમ કહું છું કે તમે થાઈલેન્ડ જઈને પણ તમે પ્રચાર કરી શકો છો, પરંતુ ત્યાં માત્ર ને માત્ર ધર્મનો પ્રચાર થવો જોઈએ. ધર્મના પ્રચારના નામે ઢોંગ નહીં. અત્યાર સુધી તમારા અનેક ફોટો અને અનેક વિડીયો આવ્યા, પરંતુ ત્યાં સુધી અમે માત્ર એટલું જ બોલતા હતા કે સ્વામીએ આ ન કરવું જોઈએ. અને આજે હવે હું શિક્ષાપત્રીના શ્લોક તમને સંભળાવું છું. સંસ્કૃત મને નથી આવડતું, માતૃભાષા મારી ગુજરાતી છે. હું ગુજરાતીમાં વાત કરું છું, ગુજરાતી સમજુ છું અને ગુજરાતીના દરેક શબ્દને હું મારા મન સાથે રહીને એ શબ્દનું મંથન પણ કરું છું. સંસ્કૃતમાં શિક્ષાપત્રીની અંદર શ્લોક લખ્યા છે, ક્યાંક સંસ્કૃતની અંદર ભૂલ થાય તો એનું જે ઉચ્ચારણ જે છે એ ગુજરાતીમાં લખેલું છે, હું આપને એ સંભળાવીશ, એમાં મારી ભૂલ નહીં થાય. સંસ્કૃતનો શિક્ષાપત્રીની અંદર એક પહેલો એક શ્લોક છે, હું એ શ્લોક આપને સંભળાવું. સાધવો યડથે સર્વનેષ્ટિક બ્રહ્મચારિત સ્ત્રી સ્ત્રેહાદિત વ્રજ્ય જેત્વા સાનિધિ.
આ શિક્ષાપત્રીનો શ્લોક છે, શ્લોક નંબર એકસો અઠ્યાસી, અને એનું જ્યારે ગુજરાતી વર્ણન કરવામાં આવે છે ત્યારે એમાં લખ્યું છે કે શિક્ષાપત્રીના પ્રારંભમાં જેમનો નિર્દેશ કર્યો છે તે સાધુના વિશેષ ધર્મને હવે બતાવે છે. જે મુક્તાનંદ સ્વામી આદિ સમગ્ર સાધુઓના પહેલા ઉલ્લેખ કર્યો છે, તેમણે નૈષ્ઠિક બ્રહ્મચારીની જેમ જ સ્ત્રીઓનો પ્રસંગ તથા સ્ત્રીઓને આધીન વાસનિક પુરુષોનો પ્રસંગ છોડી દેવો જોઈએ. જો તે પ્રસંગ ન છોડે તો મોક્ષ મેળવવા સ્વીકારેલા અને મોક્ષના ઉપાયની સફળતામાં સહકારી એવા બ્રહ્મચાર્ય વ્રતનો ત્યાગ થઈ જાય છે. આખી વાતની અંદર આખી આખી જે વાત જે છે, જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વિચરણ કરવા જાય છે, અમે દરેક સંતને નથી કહેતા, જે સંત સાચા છે એમને અમે સાચા કહીએ છીએ. જે સંત વિદેશની ભૂમિ ઉપર ભગવો અથવા ભગવાનો ધ્વજ જે છે તે લહેરાવી રહ્યા છે તેમને અમે પણ વંદન કરીએ છીએ. જે ભૂમિ ઉપર કોઈ દિવસ ભગવો નથી લહેરાયો એ ભૂમિ ઉપર પણ ભગવો લહેરાવ્યો, એ તાકાત છે સ્વામિનારાયણ સંપ્રદાયની. અમે તાકાતને માનીએ છીએ, કેમ કે એમની તાકાત થકી એ અબુધાબીમાં ભગવાન સ્વામિનારાયણનું મંદિર બન્યું અને એ તાકાત હતી ને એટલા માટે જ દેશના વડાપ્રધાન ત્યાં ગયા. પરંતુ જ્યારે આવા સંતોના ફોટો અને વિડીયો સામે આવે છે ને ત્યારે અમે પણ વિચલિત થઈ જઈએ છીએ કે સાધુ કોને કહેવાય, આ સાધુ છે? શિક્ષાપત્રીના બીજા શ્લોકો છે એમાં એ લખ્યું છે કે પર સ્ત્રીના કપડાં પણ સ્પર્શ ન કરવા જોઈએ. જો પર સ્ત્રીના કપડાં આપણે સ્પર્શ કરીએ છીએ તો ક્યાંક આપણને પણ લાંછન લાગે છે. શિક્ષાપત્રીમાં એ પણ ઉલ્લેખ કર્યો છે કે જ્યારે તમે દીક્ષા લો છો, દીક્ષા ધારણ કરો છો, એ દીક્ષા ધારણ કર્યા પછી તમારે પર સ્ત્રીનું મોઢું પણ ન જોવું જોઈએ, એનો પડછાયો પણ તમારા ઉપર ન પડવો જોઈએ કે ન તો તમારે એને સ્પર્શ કરવી જોઈએ. જો આ તમે તમામ વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુનો તમે ભોગ બન્યા હોય તો તમારું બ્રહ્મચારી જીવન જે છે તેને તમારે ત્યાગી દેવું જોઈએ. અમે તો વિચરણ કરવા નીકળ્યા હતા, વિચરણ કરતા કરતા કોઈ મહિલા અમારી પાસે આવીને અમે ફોટો પડાવી લીધો. સ્વામી છો તમે, સાધુ છો, તમારું જોઈને ગુજરાત નહીં, દેશભર નહીં, પરંતુ દુનિયાભરના લોકો એ શીખી રહ્યા છે. ફોટો પડાવ્યો ત્યાં સુધી માની લીધું કે ના, માત્ર તમે ફોટો પડાવ્યો, તમે નંબર પણ એક્સચેન્જ કરો છો. તમને આ વસ્તુ સ્વામિનારાયણ ધર્મ શીખવે છે. મેં પહેલા પણ કહ્યું, અમે દરેક સ્વામીને નથી કહેતા, અમે જેને કહીએ છીએ ને એને અમે છાતી ઠોકીને કહીએ છીએ કે તમે ખોટા છો. જો તમારી પાસે પણ આવા સ્વામિનારાયણ ધર્મને લઈને કોઈ સ્વામીના કોઈ ફોટો અથવા વિડીયો હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર આપજો, અમે સ્વામીને પણ ઉઘાડા પાડીશું. પરંતુ જે સ્વામી સાચા છે, જે ધર્મ માટે લડાઈ રહ્યા છે, જે ધર્મ માટે લડી રહ્યા છે, એને અમે અહીંથી પણ વંદન કરીએ છીએ, જય સ્વામિનારાયણ કહીએ છીએ.